એ મારા વાલીડાવ, તમારી માટે ચાલુ લોને ડમ્ફર લઈને આવ્યો, 2021 મોડલનું, બોગી કમાઈનનું, 12 ટાયરનું. હા મારા વાલીડાવ, આ પાછળ ફોટામાં દેખાતું અશોક લેલનનું 12 ટાયરનું ડમ્ફર બોગી કમાઈનનું આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ચાલુ લોને. 8,50,000 ડીપી ને 23,50,000ની લોન બાકી છે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. ગાડીમાં આજીવન ટેક્સ ને વીમો કમ્પ્લીટ ફૂલ ભરેલો ને ટાયરની કન્ડિશન કહું તો 80%. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો આઈસર 1110 19 ફૂટમાં. હા મારા વાલીડાવ, આ પાછળ દેખાતી ટીપટોપ કન્ડિશનની ગાડીમાં છ છ ટાયર કમ્પ્લીટ નવા છે, ઠાઠામાં પ્લેટ પાથરેલી છે અને ગાડી આપી દેવાની છે ખાલી 5,50,000માં. અને મોડલની વાત કરું તો 2011ના નવમા મહિનાની ગાડી છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે દહેજ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ચોટીલા ગામની ચામુંડમાના ધામમાંથી બે ગાડી લઈને આવી ગયો મારા વાલીડાવ, 12 ટાયરની. હા મારા વાલીડાવ, આ દેખાય 2014ની 12 ટાયરની ગાડીઓ લીફ એક્સલ વાળી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં એક ગાડીમાં આજીવન ટેક્સ ને બીજી ગાડીમાં રનિંગ ટેક્સ. કાગળિયા બેયમાં રનિંગ ચાલુ અને ટાયર બેયમાં 50%. બે ગાડીમાંથી તમારે કોઈ પણ જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. રાજકોટ બોડી કેબિનમાં ગાડી છે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા કરતી જાય, રોડ ઉપર છમ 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 થાય ને એવી ગાડી લઈને આવી ગયો મારા વાલીડાવ કોડીનાર ગામમાંથી. હા મારા વાલીડાવ, ખાલી 21 લાખ રૂપિયામાં આ 14 ટાયરની ટાટાની 2017ના 12મા મહિનાની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલા, ખાલી 2,01,000માં ગાડી લઈને આવી ગયો ફોર વ્હીલ. હા મારા વાલીડાવા, પાછળ દેખાતી સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ ડીઝલ વર્ઝનમાં ખાલી 2,01,000માં આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગીર સોમનાથ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ 24 નંબરના શોખીનને પૈસાની પરવા ન હોય, એટલે જ મારા વાલીડાવ તમારી માટે સિંગલ ડિજિટમાં બુલેટ લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, ચોકો ચોકો ચોકો, આ 2017 મોડલનું ચોકા નંબરનું બુલેટ આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે, ખાલી 1,61,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે લીંબડી તાલુકાના રળોલ ગામે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. अंधेरी रातों में जो निकलता है उसे लोग खनिज माफिया कहते हैं. તો હાલો મારા વાલીડા, વાત તમારી માટે લઈને આવી ગયો 2015ના 11મા મહિનાનું 14 ટાયર ટાટાનું ડમ્ફર. હા મારા વાલીડા, આ પાછળ દેખાતું ટાટાનું 14 ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું, જેમાં બધા જ ટાયર મારા વાલીડાવ નવા છે ને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, કાગળિયા કમ્પ્લીટ ચાલુ છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મારા વાલીડાવ સોમનાથ વેરાવળ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ભાવનગરમાંથી 3118 12 ટાયરની ટાટાની ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ પાછળ દેખાતી 2014ની કમ્પ્લીટ રનિંગ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે, 12 ટાયરની ટાટાની ગાડી. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે ભાવનગરમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે પોરબંદરમાંથી મારા વાલીડાવ S11 Scorpio કાળો લઈને આવ્યો. આ મારા વાલીડાવ, 2022ના 12મા મહિનાનું મેન્યુફેક્ચર ને 23ના પાર્સિંગની આ S11 Scorpio આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે, ખાલી 16,11,000માં. એમાંય મારા વાલીડાવ નંબરની તો જોડી છે. હા, 14, ખાલી 14 નંબરની આ સ્કોર્પિયો S11 વેચી દેવાની છે. તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે રાજકોટમાંથી 10 ટાયરની અશોક લેલન્ડની 2516 ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાઓ, આ પાછળ દેખાતી ગાડીમાં બોડી કેબિન હાવ નવા છે, ટાયર 10એ 10 કમ્પ્લીટ નવા, આજીવન ટેક્સ ભરેલો ને બધા પેપર ઓકે ચાલુ. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે, ખાલી 17,11,000માં. ભાઈના ઉપર નીચે નંબર આપેલા હે મારા વાલા, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 14 ટાયર ટાટાની. હા મારા વાલીડાવ, 2016ના 10મા મહિનાની ટીપટોપ કન્ડિશનમાં, બધાય કાગળિયા કમ્પ્લીટ ચાલુ. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે પોરબંદર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ટાટાની 12 ટાયરમાં 3118 ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ પાછળ દેખાતી ટાટાની 12 ટાયરની 3118 2011 મોડલની આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો મારા વાલા. કિંમત ફોન ઉપર થાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, હાતડો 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 એટલે 777 એક હારે ભેગા થયા એવા સોસ નંબર હું તમારી માટે બુલેટમાં લઈને આવ્યો. હા મારા વાલીડાઓ, આ 2017ના 12મા મહિનાનું ટીપટોપ કન્ડિશનનું લાલ કલરનું બુલેટ આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે, ખાલી 1,40,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા કરતી જાય, રોડ ઉપર છમ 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 થાય ને એવી મારા વાલીડા ટાટાની 6 ટાયરમાં ટર્બો ગાડી લઈને આવી ગયો. બોડી કેબિન નવા બનાવેલા છે, કાગળિયા બધા કમ્પ્લીટ ચાલુ છે અને 2010 મોડલ છે. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે માણાવદર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો ભાવનગરમાંથી 12 ટાયરની અશોક લેલનની ગાડી. આ મારા વાલીડાઓ, આ પાછળ દેખાતી 12 ટાયરની અશોક લેલનની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં 8 ટાયર તો હાવ નવા હે ને 4 ટાયર નવા રિમોટ, વીમો પાર્સિંગ હાવ નવું ભરેલું ને ટેક્સ મારા વાલીડાઓ 9મા મહિના સુધી કમ્પ્લીટ ચાલુ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે ભાવનગર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે ચાલુ ધંધે ગાડી લઈને આવી ગયો 1109, 2021ના 9મા મહિનાની 22 ફૂટમાં કન્ટેનર બોડીમાં. હા મારા વાલીડાઓ, રાજકોટથી મોરબી ડેલી સર્વિસ ચાલુ ધંધે તમને આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને હા મારા વાલીડાઓ, જો મહેનત કરે એવા હોય ને તો હપ્તા બપ્તાના તો આરામથી કાઢે. અને ગાડી સીએનજીમાં છે અને 2021ના નવમા મહિનાની ને આજીવન ટેક્સ ભરેલો ને એકડે એકથી ગાડી કમ્પ્લીટ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક અરે બે બે ડમ્ફર લઈને આવી ગયો રાજકોટ ગામમાંથી. હા મારા વાલીડાઓ, એક ટાટાનું ને બીજું અશોક લેલનનું. એમાં પેલું છે એ મારા વાલીડાઓ ટાટાનું 12 ટાયરનું ડમ્ફર, 2019 મોડલ, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને બીજું છે એ મારા વાલીડાઓ અશોક લેલનનું 2021 મોડલ, એમાં બોઘી કમાન, એ આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને બેયમાં કાગળિયા કમ્પ્લીટ રનિંગ ગાડી. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે 2018ની ટાટાની 4923 ટેલર ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, આ પાછળ વિડીયોમાં ને ફોટામાં દેખાતી ટેલર ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. 2018 મોડલ હે, આજીવન ટેક્સ ભરેલો હે અને કમ્પ્લીટ રનિંગ ગાડી છે, 90% ટાયર છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે ભુજ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, ખાલી 11 લાખ રૂપિયામાં લક્ઝરી બસ. હા મારા વાલીડાઓ, આ પાછળ દેખાતી અશોક લેલનની 2x1 sleeper bus, 2012 model, આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 11 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામ જોધપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ પોરબંદર ગામની ને સુદામાના ધામમાંથી ગાડી લઈને આવી ગયો મારા વાલીડાઓ, 2011ની ટાટાની 12 ટાયરની ડમ્ફર. હા મારા વાલીડાઓ, આ પાછળ ફોટામાં દેખાતી 12 ટાયરની ડમ્ફર આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર ને કિંમત ફોન ઉપર થાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ જુનાગઢની બજારમાં 1109 ગાડી વેચાય છે. હા મારા વાલીડા, 1109 ગાડી ટીપટોપ કન્ડિશનમાં 2011 મોડલની આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને સિલેક્ટેડ તો નંબર હે એ 9700 9700. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માટે જુનાગઢ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે બે વાહન લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, એમાં એક છે ટ્રેક્ટર ટ્રોલી અને બીજું છે મારા વાલીડાવ સ્વિફ્ટ. એમાં પેલું જે છે એ 2015 મોડલનું મહિન્દ્રા 275 ટ્રેક્ટર અને હારે ટ્રોલી, એની કિંમત ખાલી ને ખાલી 3,35,000. અને બીજી છે મારા વાલીડાવ 2008ની વીડીઆઈની સ્વિફ્ટ, એની કિંમત ખાલી 1,15,000. અને બેયમાંથી તમારે કાંઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ કયો તો ગોરા દે તમને કડલા ઘડાવું, તમારા કમખામાં મોરલા ટકાવું, મારા રે હમ માનો જી રે. પણ આ તો પેલાની વાત છે મારા વાલીડા. અત્યારે ગોરાદેને મનાવવા માટે ઘર આંગણે એક આવી ઊભી રાખી દ્યો એટલે ગોરાદે રાજી જ હોય. એટલે જ મારા વાલીડાવ તમારી માટે લઈને આવી ગયો 2015ની Q5 મોડલની ઓડી ગાડી. હા મારા વાલીડાવ, કંપની રેકોર્ડમાં 99,000 હાલેલી ને બે ઓનરની ગાડી, ચારે ટાયર નવા, ઓલ કંપની કન્ડિશનના, ફંક્શન ચાલુ. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને ઓલ પેપર ગાડીમાં ચાલુ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે પાંચ પાંચ આઈસર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ ફોટામાં દેખાત્યું એક હારે પાંચ આઈસર, 2018 મોડલ, 50 16 પ્રો. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માટે રાજકોટ મળી જશે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાઓ, તમારી માટે જામ ખંભાળિયામાંથી 12 ટાયરનું ટાટાનું ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, 2012ના આઠમા મહિનાનું આ પાછળ દેખાતું 12 ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 11,50,000, એમાં એક વર્ષના કાગળિયા કમ્પ્લીટ ભરેલા અને ટાયરની કન્ડિશન 50%. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2011ના 12મા મહિનાની અશોક લેલનની 12 ટાયરમાં ગાડી. હા મારા વાલીડાઓ, 8,50,000માં ખાલી 2011ના 12મા મહિનાની અશોક લેલનની 12 ટાયરમાં ગાડી. એમાં આજીવન ટેક્સ ભરેલો ને વીમોય નવો ભરેલો. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, ભાવનગરમાંથી એક હારે બે બે 14 ટાયરની અશોક લેલનની ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાઓ, આ દેખાય એક હારે બે 2015ની ગાડીઓ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય અને જોવા ભાવનગર મળી જાય. ગાડીમાં આજીવન ટેક્સ, વીમો, પાર્સિંગ બધું કમ્પ્લીટ ચાલુ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2016 મોડલનું કેસેનું જેસીબી. હા મારા વાલીડાઓ, આ પાછળ ફોટામાં દેખાય 2016 મોડલનું કેસે જેસીબી આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા વાંકાનેર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે 2019 મોડલનો બોલેરો પિકઅપ 9 ફૂટમાં લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, આ પાછળ દેખાતી 9 ફૂટની બોલેરો આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 7,50,000. એમાંય મારા વાલીડાઓ, તમારા નામે કરો ને જે નંબર જોતો હોય ને એ ચોઈસ નંબર આ ગાડીમાં મળી જાય છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 407 2023નું. હા મારા વાલીડાવ, 2023નું 407 ગોલ્ડ આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે અને ખાલી 35,000 હાલેલું. તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માટે મોરબી મળી જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.